તમારું સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. મિત્રો, જો તમે આ વિડીયોમાં ન હોય તો વિડીયો લાઈક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લે મિત્રો, હમણાં મારા એક મિત્ર આવે છે મારી વાડીએ આટો મારવા. તો છે ને, જો હું કપામાં એટલું બધું ઉત્પાદન લઉં છું ને, તેના માટે છે ને હું સલાહ એમની પાસે લઉં છું અને અમુક થોડોક મારો અનુભવ ને થોડીક એમની સલાહ, બંનેથી એને આપણા કપાસમાં એટલું ઉત્પાદન લઈએ છીએ. તો હમણાં એ આવે પછી આમાં આપણે ડ્રીપમાં, જો અત્યારે ડ્રીપમાં તમને ખબર જ હશે આપણે પાણી ચાલુ છે, તો ડ્રીપમાં આપણે કયું ખાતર ચડાવવું ને અત્યારે, તો એમને મેં ફોન કરીને જણાવ્યું છે કે અત્યારે આપણે વાડીએ આટો મારવા આવો, અત્યારે હું વાડીએ છું અને ડ્રીપમાં પાણી ચાલુ છે. તો હે ને થોડીક આપણો અનુભવ અને થોડીક મારા મિત્રની સલાહ, તે બંને સલાહ લઈને આપણે છે ને થોડુંક આટલું કપાસમાં આપણે ઉત્પાદન લઈએ છીએ. કેમ કે આપણી કરતાં છે ને તે મારા મિત્ર છે ને તે વધારે ઉત્પાદન લે છે, એટલે છે ને આપણે થોડીક એમની સલાહ પણ લઈએ છીએ આપણે. ચાલો એન્ડ સુધી બની રહેજો.
એકવાર આ જો આ ડોકા કાપેલ હતા એ જીંડવા તમને સોગામ દેખાડ્યા હતા અને ઓલામ જોઈ
એ તો કહું ફેર પડે એમ.
ફેર પડે. આ તો બીજો ફાલ રાખવાનો નથી, નકર આમાં હું ફૂટે કરાવી નાખ. બીજો ફાલ રાખવાનો નથી.
ચાલુ હો.
ચાલુ હોય આપણો.
ના, તો મેં કીધું ઉપર ફોટો નહીં રાખવો પડે.
જોઈ આમાં તો ગીંડવાની ગીંડવું નહીં જોયું છે.
હે, એ તો આ દેખાય, આ ઉપર જો, આ અહીંયા કણા જો.
ઓમે આમાં સાઈડમાં ને બધે ઝીંડવું જાજુ થઈ છે, સમજી ગયા?
આમાં જો આ લાંબી સિરીઝ આવેલી ને એમાં જો આ વધારે દેખાય.
હા,
ઓલા સોગા નતા કઈ પણ એમાં ઓછું દેખાતું ને.
દેખાય.
ડોકા કપ્પામાં એટલો ફેર પડે એમને.
હજી આમાં પુષ્કળ ગીંડવું છે.
અને મિત્રો, જે બીજા કપાનો વિડીયો છે ને તે આપણે તેમની વાડી આટો મારવા ગયા હતા. અત્યારે અહીં કણે આપણે ખાતરની બધી સલાહ દઈ આપણે ને એમની વાડી આટો મારવા ગયા હતા ને ત્યાં એમનો કેવો કપા હતો ને એ તમને દેખાડ્યો. અને પછી છે ને અહીંયા કણે આપણને આમાં કયું ખાતર નાખ્યું, કયું ખાતર અત્યારે ડ્રીપમાં ચડાવવું તે બધી માહિતી દઈને પછી આપણે તેમની વાડી આટો મારવા ગયા હતા. અને તેમની વાડીનો તે હે ને કપા મિત્રો જોઈ લ્યો, અત્યારે એમ નહીં તે હે ને 47 મણ જેવો કપા ઉતરી ગયો છે અને હજી એટલા ઝીંડવા હતા અને એટલી હજી વીણીમાં હતી. તો હે ને મિત્રો, આપણે આ બાજુ આવો હે ને આપણા કપા છે અને આમાં હે ને ડ્રીપમાં ખાતર ચડાવવું છે અને પછી હે ને મિત્રો હજી ખાતર હજી આપણે ધોરાજી લેવા જવાનું છે. તો હાલો બસ મિત્રો, હાલો આ વિડીયોમાં એટલું થાય. વિડીયો લાઈક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો હાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં બધાને જય માતાજી.